આજે Vadodara શહેર શિવમય બન્યું છે. અલગ અલગ વિસ્તારોમાં મહાદેવના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હોય ત્યારે વિશેષ કરીને જેતલપુર વિસ્તારમાં આવેલું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર કે જ્યાં પણ વહેલી સવારથી જ ભક્તો શિવને રીઝવવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. દૂધ અભિષેક, જળાભિષેક તેમજ બિલીપત્ર ચડાવીને ભગવાનને રીઝવવાની કોશિશ કરતા હોય અને જેને લઈને સમગ્ર પરિસરમાં હર હર મહાદેવનો નાદ જોવા મળ્યો છે.
એટલે કે જે શિવરાત્રી જે પાવન જે પર્વ છે, તો બધા શિવાલયમાં છે ને બધા જ ભક્તો જતા હોય છે અને પોતાની આરાધના કરતા હોય કે કંઈ ને કંઈ ભાઈ ભગવાન પ્રસન્ન થાય એના માટે કઈ કામનાઓ પણ કરતા હોય છે. જેની ઈચ્છા પણ હોય છે એ પ્રમાણે પણ મંત્ર જાપ લોકો કરતા જ હોય છે. એટલે કે વિવિધ શિવાલયમાં આજે શિવરાત્રી જે પર્વ છે એનું બહુ જ મહત્વ છે. જે રીતે લિંગ પુરાણ આપણે ખોલ્યા છે, તો લિંગ પુરાણમાં છે ને એક દંતકથા છે કે ભીલ જાતિનો હતો, એને શિવજીની પૂરી રાત બીલીથી બીલી ચડાઈ અને આંખોમાંથી અશ્રુ એ ન જાણતા એ ત્યાં પડતા ગયા. શિવજી પ્રસન્ન થયા, એને મન વાંછિત ફલ પ્રાપ્તિ કર્યું. અને શિવ મહાપુરાણમાં એવું કહે છે કે જ્યારે વિષ્ણુ અને બ્રહ્માજી અનંત કાળ સુધી જ્યારે લડ્યા, જ્યારે શાંત થયા, ત્યારે સ્તંભ સ્વરૂપમાં પ્રગટ થઈને એને કીધું કે ભાઈ, આ સૃષ્ટિમાં ભાઈ પ્રથમ કોણ છે? એટલે આજે કહે છે કે બધા જ ભક્તો શિવના મંદિરોમાં આવીને શિવજીની આરાધના કરે છે કે જે કર્મ ખોટા કર્યા હોય એનામાંથી મુક્તિ મળે. જતીન ગોવિંદ ગુરુ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.